શું તમે બી શોધી રહ્યા છો આવી પ્રીમિયમ કુર્તીઓ? તો ભાઈ, એકવાર વિઝિટ કરી લેજો અમારા Kesaria Textile Company, કેમ કે અહીંયા તમને આવી ફેન્સી કુર્તીથી લઈને ડેલી વેરમાં યુઝ થવાવાળી કુર્તીઓ, બધી Kurti તમને અહીંયા મળી જવાની છે સીધા અને સીધા મેન્યુફેક્ચરિંગની પ્રાઇસમાં. એમ તો અમારા અહીંયા કુર્તીઓ સ્ટાર્ટ થઈ જાય છે 99 રૂપિયાથી. 99 રૂપિયાથી લઈને તમને 500 લગીની અહીંયા વેરાયટીઝ મળી જવાની છે. જુએ તમને કંઈ આ રીતનું કલેક્શન છે, ડિજિટલ પ્રિન્ટની ઉપર પૂરું હેન્ડવર્કનું કામ તમને અહીંયા મળી જવાનું છે. બધી વેરાયટીઝ તમને અહીંયા સીધા અને સીધા મેન્યુફેક્ચરિંગની પ્રાઇસમાં મળવાની છે. સાઇઝીસની વાત કરું તો અમારા અહીંયા સ્મોલથી લઈને 5XL લગીની તમને બધી વેરાયટીઝ અહીંયા અવેલેબલ થઈ જવાની છે, પણ પર્ચેસિંગ તમને સેટ ટુ સેટ કરવાનું રહેશે. સિંગલ પીસમાં અહીંયા બિલકુલ બી ડીલ નહીં થશે. અને વાત કરું હું કોટ સેટની, તો ભાઈ, આની ડિમાન્ડ તો હમણાં બહુ વધારે ટ્રેન્ડમાં ચાલી રહી છે. અગર કોટ સેટની વાત કરું તો અમારે અહીંયા કોટ સેટ 175 રૂપિયાથી શરૂ થઈ જાય છે, જેમાં તમે જોઈ શકો છો અહીંયા ડિજિટલ પ્રિન્ટના કોન્સેપ્ટમાં ડેલી બેઝમાં યુઝ થવાવાળી વેરાયટીઝ મળી જાય છે. જુએ તમને કંઈ આ રીતનું કલેક્શન, તો તમે જોઈ શકો છો, આ બી બહુ જ સુંદર રહેવાનું છે. હેવી સિક્વન્સના ટચઅપ સાથે એમ્બ્રોઇડરીનું શેડ તમને મળી જવાનું છે. કલર બી તમે જોઈ શકો છો, બહુ જ બ્યુટીફુલ કલર રહેવાના છે. કલર ઓપ્શનમાં તમને light colour, dark colour, dusty colour, બધા કલર તમને અહીંયા અવેલેબલ થઈ જવાના છે. જુએ તમને કંઈ આ રીતનું કોન્સેપ્ટ, તો જોઈ શકો છો તમે કોટ સેટમાં અનારકલીના બેસમાં Kurti સાથે આ રીતનું તમને પાઇન્ટ બી મળી જવાનું છે. અને અહીંયા તમે એકવાર જોઈ શકો છો, રિયલ મિરરનું કામ બી તમને મળી જવાનું છે. આખું ડિજિટલ પ્રિન્ટનું લુક રહેવાનું છે આની અંદર. આફ્ટર વેર પછી આનો જે લુક છે, બહુ જ બ્યુટીફુલ લુક તમને અહીંયા મળી જવાનું છે. 175 રૂપિયાથી શરૂ થઈ જાય છે સ્ટાર્ટિંગ રેન્જ. અહીંયા હું મેન્શન કરું છું તમને, જે બી આર્ટિકલ તમને અહીંયા ગમે છે એનો સ્ક્રીનશોટ લઈને તમે સ્ક્રીન પર આપેલા નંબર પર Call કરીને આની ફિક્સ પ્રાઇસ જાણી શકો છો. એમાં કેટલા કલર ઓપ્શન છે એ બી તમે અહીંયા જાણી શકો છો. હવે આ વેરાયટીઝ બી તમે જોઈ શકો છો, આ બી બહુ જ વધારે ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે. બલૂન સ્લીવમાં તમે જોઈ શકો છો, બલૂન સ્લીવમાં એકદમ ડિજિટલ પ્રિન્ટની ઉપર રહેવાનું છે. બહુ જ સુંદર વેરાયટીઝ છે, એકદમ કટ બોર્ડરની સાથે. આની અંદર બી તમે સાઇઝીસ જોઈ શકો છો ને, અહીંયા બધા સાઇઝીસ અમારે અહીંયા અવેલેબલ છે. એટલે કહી દીધું ને, સ્મોલથી લઈને 5XL લગી. જુએ તમને કંઈ આ રીતનું કોન્સેપ્ટ થોડું ફેન્સી, જે કોઈ ફેસ્ટિવલ થઈ ગયું યા મેરેજના અકોર્ડિંગ કે એમાં વેર કરવું હોય તો બી તમે કરી શકો છો. લેસની સાથે બહુ જ સુંદર તમને અહીંયા નેક પર ડિઝાઇન મળી જવાનું છે. અને આનું બોટમનું તમે જોઈ શકો છો, થોડું બોટમ બી બહુ જ ફેન્સી, એટલે કે પટિયાલાનો લુક તમને અહીંયા મળી જવાનું છે. આફ્ટર દામનમાં બી તમે જોઈ શકો છો કઈ રીતના અહીંયા અમે લેસનો ટચઅપ કર્યું છે. આખું ફ્લાવર ડિજિટલ પ્રિન્ટમાં તમને આ આર્ટિકલ અહીંયા અવેલેબલ થઈ જવાનું છે. એના સિવાય અમારે અહીંયા થ્રી પીસનું કલેક્શન બી તમને મળી જવાનું છે. આ જુઓ, આ કલેક્શન તમે જોઈ રહ્યા છો ને મિત્ર, 299 રૂપિયાથી શરૂ થઈ જાય છે અમારા Kesaria Textile Companyમાં, જેમાં તમે જોઈ શકો છો અહીંયા નેક પાસે થોડું એકદમ સિમ્પલ હેન્ડવર્કના બેઝ પર તમને આર્ટિકલ અહીંયા મળી જાય છે. એની સાથે આ રીતના તમને બોટમ બી અવેલેબલ છે અને આ દુપટ્ટો બી તમને અહીંયા મળી જવાનો છે. આની અંદર બી તમને કલર ઓપ્શન બહુ બધા મળી જવાના છે. 299માં બી ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જવાના છે.
જુએ તમને કઈ આ રીતનું કોન્સેપ્ટ તો જોઈ શકો છો, સિરોસ્કી ટચઅપ સાથે, સિરોસ્કી ટચઅપ સાથે બી તમને અહીંયા આર્ટિકલ અહીંયા અવેલેબલ થઈ જવાનું છે. જુએ કઈ આ રીતના કોન્સેપ્ટ તો જોઈ શકો છો, અહીંયા આખું અને આખું ગોલ્ડન એમ્બ્રોઇડરી વર્કના સાથે રહેવાનું છે. નેકની વાત કરું તો નેક તમે જોઈ શકો છો, બહુ જ હેવી રહેવાનું છે. અનગિનન વેરાયટીઝ તમને અહીંયા જોવા મળવાની છે. અને આના જોઈ લો, બાઈની ઉપર બી તમે જોઈ શકો છો કઈ રીતના આખું ગોલ્ડન વર્ક સાથે અહીંયા વર્ક કરવામાં આવ્યું છે, વિથ અહીંયા કટ બોર્ડર. આ જોઈ શકો છો તમે, આ રીતનો કટના સાથે તમને આ આર્ટિકલ અહીંયા મળી જવાનું છે. બહુ જ સુંદર વેરાયટીઝ બતાવું છું. ફેબ્રિકની વાત કરું તો અમારા અહીંયા જામ કોટન છે, પ્યોર કોટન છે, રિયોન ફેબ્રિક છે. બહુ બધી વેરાયટીઝ તમને અહીંયા જોવા મળવાની છે. બધા વેરાયટીઝ તમને અહીંયા મળી જવાના છે. આ કોન્સેપ્ટ બી તમે જોઈ શકો છો, આ બી બહુ જ વધારે ટ્રેન્ડમાં ચાલી રહ્યા છે. અમારા અહીંયા તમને દરરોજ કંઈ ને કંઈ ન્યૂ વેરાયટીઝ જોવા મળી જવાના છે. તો જોઈ શકો છો કેટલા બધા ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન હું અહીંયા બતાવું છું, કલર તમને બતાવું છું. આ બધા કલેક્શન જે છે ને ટ્રેન્ડમાં ચાલવાવાળા કલેક્શન જ હું તમને બતાવું છું. હવે આ વેરાયટીઝ તમે જોઈ શકો છો, એકદમ પ્યોર કોટનના બેઝ પર રહેવાનું છે, અનારકલીનું છે. આ જોઈ શકો છો કેટલું સુંદર રહેવાનું છે. ડેલી બેઝ પર યુઝ થઈ શકે છે, યા પછી તમે ઓફિસનું કામ કરો છો તો ઓફિસમાં બી તમે વેર કરી શકો એવું કલેક્શન રહેવાનું છે. એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું ફેબ્રિક છે, એકદમ સોફ્ટ ફેબ્રિક અમે અહીંયા યુઝ કરીએ છીએ. અમારા અહીંયા ફેબ્રિકમાં બી કોઈ રીતનું ફ્રોડ નથી થતું. અને અહીંયા જે બી વેરાયટીઝ અગર તમે લેવા માંગો છો તો બારકોડના સિસ્ટમ સાથે જ અમે કામ કરીએ છીએ. બારકોડ સ્કેન કરીને જ અહીંયા બિલ અમે પ્રોવાઈડ કરીએ છીએ. તમે અહીંયા લાઈવ વિઝિટ કરવા માંગો છો તો વિઝિટ કરવા માટે અમારું લોકેશન રહેવાનું છે Doriwala Square, near by Mohan Mithai, opposite Surat railway સ્ટેશનની સામે. અગર લોકેશનને લઈને કોઈ બી ડાઉટ કન્ફ્યુઝન હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે Call કરી શકો છો. અને હા, ઘરે બેસીને પર્ચેસિંગ કરવા માંગો છો તો વિડીયો કોલની બી ફેસિલિટી અહીંયા અવેલેબલ છે. અગર વિડીયો કોલના થ્રુ તમે અહીંયા આર્ટિકલ પરચેસ કરો છો તો સીઓડીની બી ફેસિલિટી તમને અવેલેબલ કરવામાં આવશે. મિનિમમ ઓર્ડર તમારું 20થી 25 હજારનું રહેવું જોઈએ અને જે બી તમને પરચેસ કરવું છે સેટ ટુ સેટ પરચેસ કરવાનું રહેશે. તો વધુ જાણકારી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર તમે અત્યારે જ Call કરી શકો છો.